ભગવાને આટલી મોટી ખુશી આપી હોય તો ભગવાનને યાદ કરીને આપણે એને થાળ તો ધરાવીએ જ તે.
હા, તો હવે આપણે પહેલા ભૂરખિયા દાદાને થાળ ધરાવી દઈશું ને.
આજે કેટલા દિવસ પછી પ્રાગજી દાદા બેસવા આવ્યા છે. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં છો? આપણે પણ અત્યારે મજામાં છે ને આપણે આજે થોડોક મોટો વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને કામ ઘણું ખરું થઈ ગયું છે અને અમારા ધાર્મિક ભાઈને વેકેશન પડી ગયું છે, ધાર્મિક ભાઈને જલસા જ છે. તો ધાર્મિક ભાઈ ઓમભાઈ અમારે ક્રિકેટ રમવાનું ચાલુ કરી દીધું છે. સવારમાં વી ગયા હતા મેચ રમવા જલક્રાંતિમાં, જેમાં ધાર્મિક ભાઈ ઓમભાઈ બે રમે છે. રસોઈનો સમય થયો ને રસોઈમાં મેં દાળ ભાત મૂક્યા છે અને આજે દાદા માટે મારે થાળ ધરવાનો છે, કેમ કે કાલે આપણી ચેનલ મોનિટાઈઝનું અપ્લાય બટન આવી ગયું એટલે મેં કીધું આપણે એ ખુશીમાં દાદાને થાળ કરી નાખીએ અને આજે શનિવાર પણ છે તો બંને વાત થઈ જાય. તો ચાલો મેં દાળ ભાત તો બનાવી નાખ્યા છે. દાળ ભાતને એવું હોય એટલે રોટલીને એવું ન જોઈએ, તો દાળ ભાતને લાડવા બનાવવાના છે. તો દાળ ભાત તો મેં ઓલરેડી મૂકી દીધા છે અને લાડવા બનાવવાના બાકી છે. તો ચાલો આપણે લાડવા બનાવી નાખીએ હવે. તો બધું કામ કરી નવરી થઈ ગઈ. અમારા કાકા આવી ગયા છે એવનટીમાંથી, મતલબ એવનટીમાંથી પ્રાગજી દાદા રહેતા તો પ્રાગજી દાદા આવી ગયા છે. તો પ્રાગજી દાદાને મેં બે દી પહેલાં ફોન કર્યો તો આવો બેસવા, કેટલા ટાઈમથી આવ્યા નથી ને એવન ટીમ ગઈ ને ત્યારે પણ કેતી આવી હતી. તો કાકા આજ નીકળ્યા હતા ને તો કાકા આવી ગયા. તો ચાલો મેં આપણે કાકા સાથે થોડી વાર બેસીએ. તો કાકા સાથે થોડી વાર વાતો કરીએ ને પછી આપણે રસોઈને એવું બધું બનાવશું. અમારા પ્રાગજી દાદા આવી ગયા છે જો અત્યારમાં બેસવા. આજે કેટલા દિવસ પછી પ્રાગજી દાદા બેસવા આવ્યા છે. આજે સૌથી વધુ કોમેન્ટ આવેલી છે હનીશ ફેમિલીની, તો બાજુમાં આઈડી આપેલી છે, મેં પણ એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધી છે. તો બધા એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો. બેન બ્લોગ બનાવે છે, ખૂબ સરસ બ્લોગ બનાવે છે, તો બધા સપોર્ટ કરજો. અને તમારે પણ સપોર્ટની જરૂર હોય તો મારા લોંગ વિડીયોમાં સૌથી વધુ કોમેન્ટ કરો, તમને પણ સપોર્ટ મળી જશે. પ્રાગજી દાદાને બેનજાન વીડિયો બનાવવા જાવ અધૂરો છે, હવે બની ગયો પાછું આવું જાય ને.
હવે તૈયાર છે.
આખે નવા સરથી બનાવી નાખ્યો છે ને,
હા, નવેસરથી કલર બલર બધું મારી દીધું.
કમ્પ્લીટ થઈ ગયો. મ્યુઝિક વાગવા માંડ્યું મસ્તીનું, ધૂન બનાવી કે
હવે કાલ કાલ બધું સરખું સેટિંગ કરી દીધું.
જો રજા છે તમે જો મજા આવી ગઈ સામ તો. જો ઘરમાં એ ભાઈ ઘરમાં ન હોય હો ભાઈ, રસોડું છે રસોડું, રસોડામાં ન રમવાને. આને આમ જો તો વેકેશન પડ્યું છે ગાંડો થયો છે આ.
હાચું મૂકશો.
હલો મિત્રો, જય શ્રી રામ.
ન કરે ફોન.
સ્વાગત છે આપણે ખરે નવા વ્લોગમાં. તો અત્યારે જો મમ્મી શું બનાવો છો?
થાળ બનાવું છું કે દાદાને લાડવા.
થાળ બનાવે છે સરસ મજાના ભૂરખિયા દાદાના લાડવા. જો અહીંયા ભૂકો પણ તૈયાર છે, સામાન તૈયાર છે બધો, ચૂરમું ચૂરમું તૈયાર છે.
ચૂરમું કહેવાય, ચૂરમું, ભૂકો ન કહેવાય, ચૂરમું.
અને મમ્મી જો આ શું છે,
આ આપણે ગોળનું ઓલું કરવું છે, ઘીમાં ઓલો ગોળ કરે ને
ઘીમાં ગોળ કરીને પછી ચૂરમું એમાં નાખશે એટલે લાડવા પછી તૈયાર થઈ જશે.
લાડવા બનાવવા માટે.
તો અત્યારે જો આપણે મમ્મીની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે કાં મમ્મી?
હા, કાલે મોનિટાઈઝ થઈ ગઈ.
તો મમ્મીની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે એ ખુશીમાં આપણે ભૂરખિયા દાદાને થાળ ધરવાનો છે. તો આ મમ્મીએ જો સરસ મજાનું ચૂરમું અને એમાં ગોળ નાખ્યો છે ઓગાળીને ગરમ કરીને.
હમ આપણે
તો હવે મમ્મી એના લાડવા બનાવશે અને સરસ મજાના દાળ ભાત છે. તો આ સરસ મજાનો પહેલાં
થાળ તો આપણે કરવો જ પડે ને, ભગવાનનો આભાર માનવા માટે આપણે થાળ તો બનાવવો જ પડે ને, ભગવાને આટલી મોટી ખુશી આપી હોય તો ભગવાનને યાદ કરીને આપણે એને થાળ તો ધરાવીએ જ તે.
હા, હા, તો હવે આપણે પહેલાં ભૂરખિયા દાદાને થાળ ધરાવી દઈશું અને પછી આપણે જમી લઈશું. તો હાલો બધા જમ.
તો ભૂરખિયા દાદાનો થાળ બનાવવાનો હતો, તો ભૂરખિયા દાદાનો થાળ આપણે બનાવી નાખ્યો. જો આપણે અત્યારે લાડવા બનાવ્યા છે અને સાત લાડવા જ બનાવ્યા છે, કેમ કે અમારા ઘરમાં લાડવા બહુ ખાય નહીં, એટલે બપોર એક જ ટાઈમ લાડવા ખવાય. તો દાળ ભાતને લાડવા બની ગયા છે. તો હાલો હવે આપણે ધાર્મિક ભાઈ છે ને ભૂરખિયા દાદાનો થાળ ધરાવી દે, એટલે પછી આપણે જમવા બેસી જઈએ. તો ચાલો ધમુભાઈ આપણે ધરાવી દઈશું થાળ. થાળ ધરાઈ ગયો છે ને આપણે જમવા પણ બેસી ગયા છે. અને ધાર્મિક ભાઈ જો હજી જમવાનું ન કાઢ્યું ત્યાં તો લાડવા ખાવાનું ચાલુ હતા ને કરી દીધું. ધમુભાઈ કેવા બન્યા લાડવા? અને સાથે બનાવ્યા છે દાળ ભાત અને લાડવા. તો ચાલો બધા જમવા, થાળ થાળ જમવા હાલો આજે બધા. અમે જમીન ઊભા થયા ત્યાં અમારા ઓમભાઈ આવી ગયા જો આટો મારવા. કાવો ઓમ ઓમ લાડવો ખાવો છે? ચા ધાર્મિક ભાઈ લાડવો ખાઈશ. ખાવો છે લાડવો? શું ખા છો? હે હે
મારું મારું ફેવરેટ હું ખાવ ખબર?
શું ખા?
મોડું.
હે
મારું ફેવરેટ મોડું ખાવ.
તાર ફેવરેટ?
મોડું મોડું.
બપોર જમી કરવી નવરી થઈ ને તો મેહુલ આવી ગયા. તો મેહુલને જમવાનું બાકી હતું, તો મેહુલને મેં કીધું જમવા આપી દે. તો મેહુલ ફ્રેશ ને એવું થયા અને પછી જમી લીધું. અને હું તો પછી આજે સૂઈ ગઈ હતી, આજે બહુ થાકી ગઈ હતી ને થોડુંક માથું દુખે છે, કેમ કે હમણાં નીંદર જ પૂરી નથી થતી ને તો. અને મારા ધાર્મિક ભાઈ બી ગયા તડ તડકાના મેચ રમવા ગયા હતા. ધાર્મિક ભાઈ જો અત્યારે આવી ગયા છે અને અત્યારે જો પગને એવું ધોવે છે. બપોરનો વયો ગયો તો એક વાગ્યાનો, તો ભાઈ અત્યારે આવ્યા છે, અત્યારે પાંચ વાગી ગયા છે. અને અમારા ઓમભાઈ તો હજી સૂતા જ છે, જોઈએ શું કરે છે, આમ સૂતા છે કે ટીવી જોવે છે. અમારા ઓમભાઈ જો સૂતા છે. તો ચાલો આપણે પણ હવે ફ્રેશ થઈ જઈએ, મોડું બોડું ધોઈ નાખીએ. હું એ જાગી છું તો હું ભાઈ આવીને ગ્રીલ ઠપ કરીને તો જાગી. ચાલો ફ્રેશ થઈ જાય ને પછી કંઈક થોડુંક કચરાને એવું વાળીએ અને નાસ્તા પાણી કરશે. અમારા ધાર્મિક ભાઈ આવ્યા છે અત્યારે, તો નાસ્તા પાણી એવું કરશે. કદમભાઈ ભૂખ લાગી હશે ને? ક્યાં ગયો તો? હે કઈ જગ્યાએ કઈ જગ્યાએ રમવા ગયો તો? જલક્રાંતિ. એકલો કે કોણ કોણ હતું? બધા ગયા હતા? હા, ધાર્મિક ભાઈ તો બધા દોસ્તારો સાથે ક્રિકેટ રમવા ગયા હતા, અત્યારે આવ્યા. તડકો નહોતો લાગતો? તડકો ન લાગે તમને કા રમવું હોય તો? આપણે કંઈક લેવા મોકલીને આપણે કેમ કે હાલ મારે કંઈક કામ છે, કામ કરે તો એમ કે તડકો લાગે ને આમે તેમ ને કેટલું બોલે. આ એને રમવું હોય તો ન તડકો લાગે કા? ધાર્મિક ભાઈ તો સવારના છ વાગ્યાના મેચ રમતા હતા, તો પાંચ વાગ્યા સુધી, અત્યારના પાંચ વાગ્યા, સાંજના પાંચ વાગ્યા સુધી મેચ રમ્યા. અને અત્યારે ભાઈ થાકીને ત્યાં થઈ ગયા તો સૂઈ ગયા. અને મારા ઓમભાઈને તો બહુ નીંદર આવે છે. બે ભાઈ કેવા સૂઈ ગયા છે. ધમુભાઈ આ ધમુભાઈ છે ને થોડાક વધારે થાકી જાય, ઓમ તો ઓછો થાકે, પણ ધાર્મિકની કેપેસિટી છે ને બહુ ઓછી છે. તો આમ એને રમવાનો એને બહુ શોખ, પણ થાકી બહુ જાય. તો અત્યારે સૂઈ ગયા. હજી છ વાગી ગયા છે તો જાગ્યા નથી. પાંચ વાગે આવ્યો ને છ વાગ્યા મેં હમણાં જાગી જઈશ, પણ ભાઈ સૂતા છે. મને લાગે કે આ જમવાનું થાય ત્યાં જાગશે નહીં. અને આમ જો છોકરા બધા રમે છે સામે અગાસ ઉપર.
ને મારે જવું શાક લેવા, પણ પગ દુખે છે ને તો બહુ મૂડ નથી થતું કે શાક લેવા જાવ કે ન જાઉં, વિચારું છું. જોઈએ ઓમભાઈ ધામુભાઈ જાગે એકાદો તો પછી જાઉં શાક લેવા. ચાલો, ઓમભાઈ ધાર્મિકભાઈ કંઈ જાગશે નહીં, બે સૂતા છે, તો હું કાકા શાક ને એવું લઈ આવું. અને ઓમ શિવભાઈ આવતા લાગે છે, એકાદાને લેતી જાવ હારે. તો હું આવી ગઈ છું બરોડામાં શાક લેવા. જો શાક માર્કેટમાં અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી છે બટકાવાળા કાકાની પાસે, અને આજે ટ્રાફિક થોડુંક ઓછું છે. બરોડામાં શાક લેવા ગઈ હતી, શાક લઈને આવી ગઈ છું. અને શાકમાં જો ગુવા અને ભીંડો, કોબી, પછી ગાજર લઈ આવી છું, દૂધી લાવી. અને કાલે મેં ઓલ જો ધાણા અને ફુદીનો લેતા આવ્યા હતા અને આદુ લેતા આવ્યા હતા. મારે આદુ બહુ જોઈજો ચામાં, મારે ડેઈલી આદુ જોઈએ. આદુ વગરની ચા અમારા ઘરમાં કોઈ ન ભાવે, તો મારે પાંચસો કિલો ને એમ આદુ અમે એક હારે જ લઈ લઈ. અને હમણાં છે ને ફ્રીજમાં નથી મૂકતી, તો આદુ છે ને બહુ સારું. પહેલાં તો અઢીસો આદુ જ લેતી, કેમ કે ફ્રીજમાં અઢીસો આદુ હોય ને તો એ સુકાઈ જાય, અઠવાડિયું દસ દિવસ થાય ને ત્યાં. અને હમણાંથી છે ને હું આદુ બહાર રાખું છું, તમે જુઓ તો આદુ છે ને બહાર રાખું છું ટોપલીમાં તે આવી રીતે. તો આદુ છે ને સુકાતો નથી, આવું ને આવું જ આદુ રહે, મહિનો થઈ જાય ને તો એવું ને એવું જ રહેશે. એટલે હું ફ્રીજમાં મૂકવાનું બંધ કર્યું ને બહાર રાખું છું. તો હવે તો કિલોનો સ્ટોક હોય ને તો એ વાંધો નથી આવતો. તો આદુ મેં ઓલા મેં જાજુ જ લઈ લેજો, તો આદુ મારા બધું ડેઈલી જોતું જ હોય, તો એક સાથે લઈ લેવાનું. અને પિતાંબરી લેતી આવી, પિત્તળના ત્રાંબાના વાસણ છે ને, ત્રાંબાના ગ્લાસ છે બે ત્રણ, તો એ ઉટકવા માટે પિતાંબરી લેતી આવી. એમને તો સારા જ નથી થતા, પિતાંબરી હોય ને તો સારા થઈ જાય. તો ચાલો થોડીક વાર આરામ કરીએ. આમાં ધાર્મિકભાઈ અને ઓમભાઈ હજી સૂતા છે, બોલો. અત્યારે વાગી તો સાત વાગી ગયા છે ને ધાર્મિકભાઈ અને ઓમભાઈ હજી સૂતા છે. તો ચાલો આપણે ઘડીક વાર રેસ્ટ કરશું ને પછી રસોઈની તૈયારી કરશું, કેમ કે સાત વાગે આપણે ડેઈલી રસોઈ કરવાનું હોય. તો દિયાબત્તી કરી લઈએ ને પછી રસોઈ કરીએ. તો આઠ વાગે ત્યારે રસોઈ થશે. ને અત્યારે બનાવવું છે દૂધીનું શાક અને ભાખરી.
આ કેમ બેસી ગયો છે હેઠે?
જમવા બેહો ને હવે ભાઈ, જમવા ટાણું
હું છે ભાઈ? ઓ ભાઈ, કેમ બેસી ગયા તમે?
જમવા જાગીને મોઢું ધોયું પાછું.
પૈસા નથી, જવા દે.
પૈસા છે તમારી પાસે તો અહીંયા આવી જવાનું.
કોણ એ આ વિડીયો ઉતારવા નથી કીધા.
તને કહું છું, પૈસા નથી, જવા દે.
પૈસાની માગવા આવી જાવ છો.
જમવા બે ચાલો પેલા રમે મેહુલ, હાલો જમવા.
શું બનાવ્યું જમવામાં?
હા, જમવા બનાવ્યું છે દૂધીનું શાક ને ભાખરી અને દૂધ ને અથાણું છે જો. અને બપોરના લાડવા પડ્યા છે હજી બે. હાલો બધા જમવા. જો અત્યારે જમવામાં દૂધીનું શાક ને ભાખરી બનાવી છે, દૂધ કાઢું છું. ના ધમભાઈ ને જો જલસા થઈ ગયા છે, વેકેશન છે તો અત્યારે ઠેઠ જાય ગયો.
બોલ કેમ?
ગોળ ઉપરથી કાઢવાનો, સોમ ઉપરથી ગોળ કાઢ લે ડબ્બામાંથી, મોટા ડબ્બામાંથી નાનો ડબ્બો ભરી દે. તો અત્યારે કામ ને એવું કરીને નવરી થઈને હું ને ઓમભાઈ અત્યાર સુધી ભરતા હતા, મારું મોનિટાઇઝેશન અપ્લાય કરતા હતા, તો થોડીક વાર લાગી ગઈ. તો હવે ઓમભાઈ ધાર્મિક ને મેહુલના ત્રણે મેચ જોવે છે અને હું અંદર રૂમમાં એકલા બેઠી છું. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.